ભાજપ નેતાના પુત્રએ આચર્યું 400 ગાડીઓનું કૌભાંડ. ગાડીઓ ભાડે લેવાના કૌભાંડમાં ભાજપના નેતાના પુત્ર પ્રિન્સ મિસ્ત્રીની ધરપકડ. અમદાવાદના માધુપુરા વિસ્તારમાં રહેતા ભાજપના બક્ષીપંચ યુવા મોરચાના પ્રમુખના પુત્રએ આચર્યું 400 ગાડીઓનું કૌભાંડ.
અને અમારે લોકસભાના ઇલેક્શન દરમિયાન પ્રિન્સ મિસ્ત્રી અને તેમના ફાધર કનુભાઈ મિસ્ત્રી અમને એવું જણાવ્યું કે અમને કમલમ ખાતેથી કોન્ટ્રાક્ટ મળેલ છે ગાડીઓ ભાડે લેવા માટેનો. તે દરમિયાન અમે અમારા અસારવાના મિત્ર સર્કલ ભેગા થઈને અમે લોકોએ અમારી 56 જેટલી ગાડીઓ અમને અમે ભાડે, 56 જેટલી ગાડીઓ અમને અમે ભાડે આપેલ. 3 મહિના કોકને 25,000, કોકને 30,000 એવું એમાઉન્ટ આપવાનું જણાવેલ અને અમારી પાસેથી 50,000 રૂપિયા ડિપોઝિટ પેટે એમણે લીધેલ અને તેઓ એવું જણાવેલ કે જો આ ડિપોઝિટ તમે વચ્ચેથી ગાડી લેશો તો તમને પરત આપવામાં આવશે નહીં. અને ત્યારબાદ અમે 2-3 મહિનાથી અમને પૈસા માટે, પેમેન્ટ માટે અલ્લા ટલ્લા કરવા માંડ્યા કે ગાડીઓ બહારગામ જે ઉપરથી અમારે પેમેન્ટ નથી આવ્યું, પેમેન્ટ આવશે એટલે કરાવીશું. ત્યારબાદ અમે 13 તારીખે એમના ઘરે જતા એમના ફાધરે અમને એવું જણાવ્યું કે મારા પ્રિન્સથી કોઈ લેવા દેવા નથી. તેઓને એવું લાગ્યું કે અમારી ગાડીઓમાં કોઈ ખોટું કામ થઈ રહ્યું છે અને અમારી ગાડીઓ 2 નંબરમાં ફરશે કે કોઈ અમારા ગુનાહિત પ્રવૃત્તિ થશે તો એના ભોગ અમે બનીશું. એના માટેથી અમુક 5-7 જણા એવા છે કે જેમણે ગાડીઓ પોતાની પૈસા આપીને પણ છોડાવી લીધી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.